બકરીદ મનાવવા માટે surat આવેલા અકીલ નાના બાવા અને તેની પત્ની તથા પુત્રીનું અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં નિધન થયું હોય તેઓના ડીએનએ મેચ થતા દંપતી અકીલ અને તેની પત્નીના મૃતદેહ પરિવારને સોંપી દેવાતા સુરતમાં મોડી રાત્રે જ બંનેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ અમદાવાદમાં ક્રેશ થઈ હતી, જેમાં સવાર તમામ લોકોના મોત નીપજવા પામ્યા હતા. આ મૃતકોમાં સુરતના ચૌદ લોકોનો પણ સમાવેશ થાય છે, જેમાંથી અત્યાર સુધીના દસ લોકોના ડીએનએ મેચ થયા છે અને તેમના મૃતદેહ પણ સોંપી દેવામાં આવ્યા છે. જેમાં રામપુરાના નાનાબાવા પરિવારના ત્રણમાંથી બે વ્યક્તિના મૃતદેહ સોંપી દેવામાં આવતા રાત્રે બંનેની મેં surat લઈ અવાઈ હતી. અમદાવાદના પ્લેન ક્રેશ થવાની ઘટનામાં મૃત્યુ પામેલા નાના બાવા પરિવારના બે સભ્યોના મૃતદેહની સુરતમાં દફન વિધિ કરાઈ હતી. અડધી રાત્રે વરસતા વરસાદમાં હજારોની સંખ્યામાં અંતિમ ક્રિયામાં જોડાયા હતા લોકો. અકીલ નાના બાવા અને તેની પત્ની હાના નાના બાવાના જનાજામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો હાલ પણ માસૂમ બાળા સારાના ડીએનએ મેચ થયા ન હોય તેના મૃતદેહ લેવા માટે પરિવાર રાહ જોઈ રહ્યો છે.